તો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હવે નોકરી જવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો સાઈડનો નજારો સવાર સવારમાં. નાથુ કાકો બેઠા. તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો. તો વીડિયો તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ ઓફિસ. તો તમે જોઈ શકો છો ઓફિસનો નજારો. આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. આ છે આપણી ઓફિસ. તો તમે જોઈ શકો સાઈડ ઉપર શું કામકાજ ચાલી રહ્યું. તો આ બાજુ તો કંઈ કામકાજ નથી, પણ પેલી બાજુ તાબુ ગોઠવાયા. તમે જોઈ શકો જે આપણે ચાર મકાન છે એનું ધાબુ ગોઠવાઈ રહ્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો તો આ બાજુ પાલક બંધાયા. આ બાજુ આ બાજુ પાલક બંધા છે અને પછી ચણતરનું કામકાજ ચાલુ થશે એવું લાગી રહ્યું. તમે જોઈ શકો આ છે આપણે સાઈડનો દરવાજો. હવે આપણે ચાલુ કરી રહ્યા છીએ કેમેરાની એલઈડી. તમે જોઈ શકો છો કેમેરાની એલઈડી ચાલુ થઈ ગઈ, જોઈ શકો. અને આવી જશે એડવર્ટાઈઝ. હવે આવી ગયા કેમેરા. તો હવે આપણે આપણું કામ કટાઈ દઈશું અને પછી બેસું. કાકો પાણી છાંટી જાય. હવે જોઈ શકો મિત્રો, ફાઇનલી હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે હવે બેસી જઈશું જમવા. તમે જોઈ શકો સાઈડ ઉપર શું કામકાજ ચાલી રહ્યો. જમવાનો ટાઈમ થઈ ગયો છે અને મજૂર પણ બધા હવે જમવા જશે. તો તમે જોઈ શકો આજે કામકાજ કોઈ વધારે ચાલુ નહીં. ધાબુ ગોઠવાયા. આ બાજુ પાલક બાજુ હવે ચણતરનું કામકાજ ચાલુ હોય. તમે જોઈ શકો જમવાનો ટાઈમ થઈ ગયો, બધા જમવા જશે. આ છે આપણી સાઈડનો નજારો, તમે જોઈ શકો. ફાઇનલી હવે આપણે બેસીએ જમવા. તો આપણે જમી લઈએ, તમે પણ જમી લો. તો ફાઇનલી આપણે જમી લીધું અને આપણે આવી જઈએ સાઈડ ઉપર ઓટો મારવા. તો તમે જોઈ શકો જે આપણું સેમ્પલ હાઉસનું જે ધાબુ ભરવાનું હોય એની તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો ધાબુ ગોઠવાય. તો આ રીતના ધાબુ ગોઠવાય, તમે જોઈ શકો. સાઈડનો નજારો, સીડી ઉપર જવા માટે.
આ રૂમ છે, ટેકા બનાવે તે જોઈ શકો, ટેકા બનાવે જે ધાબામાં ગોઠવાય. આપણે આજ તો ઓટોમાં નીકળીએ. હવે સામાન પડે બધો, તમે જોઈ શકો. ભાઈ કામ કર્યું છે. આ બધું આ પાણીનું ટોકું બનાવવામાં આવ્યું. કેટલા લીટરનું ભાઈ? ત્રણ હજાર લીટરનું, ત્રણ હજાર લીટરનું પાણી ટોકું બનાવવામાં આવ્યું. તમે જોઈ શકો, આમાં ત્રણ હજાર લીટર પાણી એટલું તો આપણે વાપરતા નહીં હોય. શું કહેવું ભાઈ? તમે જોઈ શકો, અંદર તો દેખાય નહીં. હવે સાઈડ ઉપર ઈચ્છાથી ઓટોમાં નીકળીએ અને આ બધું પેલા ભાઈ કામ કરે. મકાનમાં તો ફાઇનલી ધાબુ ગોઠવાઈ જવા આવ્યું હોય, તમે જોઈ શકો. ના ભાઈ, આ બધું અંતર કરે. પેલા ભાઈ પેલી બાજુ પોણી સોટું જે પૂરણ કરી એમાં પોણી મૂક્યું, તમે જોઈ શકો. લીમડો વાવવામાં આવ્યો. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઓફિસ. તો ચાલો ભાઈ, આવું ઓફિસ માલ બધો સ્ટોક કરવામાં આવ્યો, દરવાજા, કપચી, રેતી બધું. માલ ખૂટે એમ જ નહીં. કામ કરવા માટે માણસો ખૂટશે પણ માલ ખૂટે એમ નહીં. જોરદાર કોન્ટ્રાક્ટરને કોમ આપ્યું આપણે, તે જોઈ શકો. આપણે હોમમાં દેખાય ગોગા મહારાજનું મંદિર હે, તમે જોઈ શકો છો. એક દાડો દર્શન કરવા આપણે જવાનું હોય, ત્યાંથી દૂર નહીં, નજીક જ છે, બે ત્રણ ખેતર. તો તમને હાલથી જ દર્શન કરાવી દઈએ. જોઈ શકો, રેલવેના બાજુમાં જ ગોગા મહારાજનું મંદિર આવેલું છે ખેતરોમાં. તમે જોઈ શકો ગોગા મહારાજનું મંદિર, એના દર્શન કરવા હોય. સામે પુલ જાય જે અમદાવાદ હાઈવે મળે, અને આ બાજુ રેલવે છે. ત્યાં પણ એક નાનું મંદિર છે ગો માતાજીનું.
તો હવે આપણે જઈએ. રાયડો ઘઉં બધું આવ્યું મિત્રો, તમે જોઈ શકો રાયડો ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું બાજુમાં. અને આપણે અહીંયા આપણી સાઈડની હદ પૂરી થાય તો વરંડો કરવામાં આવ્યો. તો તમે જોઈ શકો આ વરંડો, એની બાજુ મકાન છે કોકના, તમે જોઈ શકો. પાઇપો લાવ્યા આપણે હાના માટે લાવ્યા હતા, ગટર લાઈન નાખવા માટે પાઇપો લાવ્યા. હવે ડ્યુકમાં લાયેલા લાગે. તો તો ફાઇનલી આપણે આવી જઈએ ઓફિસ. તમે જોઈ શકો. હવે આપણે ઓફિસમાં બેસ્યું થોડી વાર. હવે આપણે થોડી વાર ઓફિસમાં બેસીશું. તમે જોઈ શકો ઓફિસનો નજારો, કોઈ નથી, આપણે છીએ એકલા. મિત્રો ફાઇનલી આપણે ચા પી લીધી, આપણે બેઠા છીએ. તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો, કામકાજ ચાલુ આ બાજુ તમે જોઈ શકો. આપણે દેશી ખાટલા બેઠા છે, તમે જોઈ શકો. તો મિત્રો ફાઇનલી આજ તો મહેમાન આવ્યા હતા, આપણું બાઇક લઈ જવાનું હતો તો આવી એમાં લાવજો. હા, તો મિત્રો મહેમાન આપણું બાઇક લઈ અને રણુજા જોઈ. આપણે તો આવતી બીજી જવાનું, આ બીજું તો હરખાઈ આવે નહીં, કેમ કે આપણે પહેલા મહિનાનો બીજ આવે એટલે આપણે ભરવાની બીજ પહેલા મહિના કે બારમા મહિના સુધી. તો મિત્રો ફાઇનલ હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમે જોઈ શકો આપણે હવે ઘરે જવા નીકળીએ અને સાઈડ ઉપર અત્યારે સાંજે કામ ચાલુ કરવામાં આવ્યું હોય કે જેસીબી અત્યારે બોલાવવામાં આવી હોય. દિવસે કોઈ બીજી જગ્યાએ ગયેલી હતી એટલે અહીંયા રાતનું જે પૂરણ થોડું બાકી રહી ગયું હોય મકાનમાં અમુક, તો એમાં પૂરણ કરવા જેસીબી આવી ગઈ છે. તો તમે જોઈ શકો નાઇટ કામ કરવા માટે લાઇટ પણ ગોઠવી દીધી છે, જેસીબી પણ આવી ગઈ છે અને ટ્રેક્ટર પણ આવ્યું છે. તમે જોઈ શકો આપણી સાઈડનો સાઈડનો નજારો. અને આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે, તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તમે જોઈ શકો છો.
તો ફાઇનલી આપણે આવી જઈએ ઘેર. તો તમે જોઈ શકો, આપણું બાઈક દર્શન કરવા ગયું એટલે મમ્મી હોને એવું લાગ્યું કોક કોક લઈ ગયું. તો તમે જોઈ શકો, માતાની સેવા થઈ ગઈ. શું બનાવ્યું તો કોઈક બનાવવામાં આવ્યું, મમ્મી રસોઈ કરો. તો જોઈ શકો, તો કોઈક અલગ વસ્તુમાં તો રસોઈ મમ્મી રસોઈ કરો. તો આપણે એવું ઘરે આવી જઈએ, તો આપણે બેસીએ. તો મિત્રો, ફાઇનલ હવે જમવા બેસી જઈએ. તો તમે જોઈ શકો છો, આપણે આજે જમવા બનાવ્યું વડીઓની સબ્જી અને વડો બનાવ્યો, બાજરીના રોટલા અને દૂધ. તો પપ્પાના બધા જમી લઈએ. પપ્પાના મટી ગયો, તમે જોઈ શકો, થોડો થોડો હોજો આવે, હળદર લગાવીએ. તો આપણે જમી લઈએ, તમે પણ જમી લો. તો મિત્રો, ફાઇનલી આપણે જમીન આવી જઈએ. તો તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો. આપણે જમીને આવી ગયા છીએ. તો આજે તો લાઇટો ચાલુ છે બધી, તો તમે જોઈ શકો. કાલે તો નથી ચાલુ ને આજે તો લાઇટો ચાલુ જ છે બધી. કોઈ બોલતી ના. તો ફાઇનલી મિત્રો, આપણે ઊંઘવા આવી જઈએ, તો જોઈ શકો. તો મિત્રો, ફાઇનલી આપણે હું સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હું સૂઈ જઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.